હેલો ફ્રેન્ડ્સ, જય સ્વામિનારાયણ. સ્વાગત છે તમારું Kathiyawadi Kitchen With Mummyમાં. તો આજે આપણે બનાવવાના છીએ પંચરત્ન દાળની સાથે બાજરીના રોટલા.
પંચરત્ન દાળ બનાવવા માટે મેં અહીંયા એક કુકરમાં એક નાની વાટકી મગ દાળ લીધી છે, અડધી વાટકી તુવેર દાળ લીધી છે, થોડી અડદ દાળ લીધી છે, થોડી મૈસૂર દાળ લીધી છે અને અડધી વાટકી ચણાની દાળ લીધી છે. તો હવે આ પાંચે પાંચ દાળને આપણે મિક્સ કરી લઈશું. 2થી 3 પાણીથી આ રીતે આપણે આ દાળને ધોઈ લઈશું. તો હવે આપણી આ દાળ ધોવાઈને રેડી છે. તો તેને બાફવા માટે આપણે તેમાં 2 ગ્લાસ જેટલું પાણી એડ કરીશું, 1 ચમચી હળદર એડ કરીશું, 2 ચમચી જેટલું મીઠું અને 1 ચમચી ઘી એડ કરી દઈશું. હવે કુકરને બંધ કરી ગેસ પર બાફવા મૂકી દઈશું. કુકરમાં એક વિસલ વાગે એટલે આપણે ગેસની ફ્લેમને ધીમી કરી દઈશું અને ધીમા ગેસ પર બીજી 2 વિસલ વાગે ત્યાં સુધી આપણે આ દાળને બફાવા દઈશું. તો હવે આપણા કુકરમાં 3 વિસલ વાગી ગઈ છે અને હવે આપણી દાળ પણ બફાઈ ગઈ હશે. તો આપણે ગેસ બંધ કરી દઈશું અને કુકર ઠરે ત્યાં સુધી વેઇટ કરશું. કુકર ઠરે એટલે આપણે તેને ખોલી લઈશું. તો આપણે જોઈ શકીએ છીએ કે આપણી દાળ સરસ બફાઈ ગઈ છે. તો હવે આપણે તેના વઘારની તૈયારી કરી લઈએ. વઘાર માટે મેં અહીંયા એક હેવી બોટમવાળું પેન લીધું છે. તો એ પેનમાં આપણે 2થી 3 ચમચી જેટલું તેલ એડ કરીશું. તેલ ગરમ થાય એટલે આપણે તેમાં 1 ચમચી રાઈ અને 2 સૂકા લાલ મરચાં એડ કરીશું. રાઈ તતડે એટલે આપણે તેમાં 1 ચમચી જેટલું જીરું એડ કરીશું અને હવે આપણે તેમાં લીમડીના પત્તા અને 2 લીલા મરચાંના ટુકડા એડ કરીશું. એક નાનો ટુકડો આદુ છીણીને તૈયાર રાખ્યું છે તે એડ કરીશું અને હવે આદુ મરચાં બરાબર સતળાઈ જાય એટલે આપણે તેમાં એક નંગ મોટું ટામેટું ઝીણું કટ કરીને રાખ્યું છે તે એડ કરીશું અને બધું બરાબર મિક્સ કરી લઈશું અને 1 મિનિટ માટે ઢાંકીને ચડવા દઈશું. તો આપણે જોઈ શકીએ છીએ કે આપણા ટામેટાં બરાબર કૂક થઈ ગયા છે. તો હવે આપણે તેમાં અડધી ચમચી હળદર, 2 ચમચી લાલ મરચું પાવડર અને થોડી ખાંડ ઉમેરીશું. અમે અહીંયા સાકર ખાઈએ છીએ એટલે મેં અહીંયા સાકરનો ઉપયોગ કર્યો છે. 2 ચમચી ધાણા જીરું પાવડર એડ કરીશું અને બધું બરાબર મિક્સ કરી લઈશું. આપણે જોઈ શકીએ છીએ કે આપણા બધા મસાલા બરાબર મિક્સ થઈ ગયા છે. તો હવે આપણે તેમાં આપણી બાફેલી દાળને એડ કરી દઈશું.
તો અહીંયા આપણી બધી જ દાળ હવે મેં વઘારમાં એડ કરી દીધી છે. જો પાણીની જરૂર લાગે તો આપણે તેમાં થોડું પાણી એડ કરી દઈશું અને હવે આપણી આ દાળને બધા મસાલા સાથે બરાબર મિક્સ કરી લઈશું. તો આપણે જોઈએ છીએ કે હવે આપણી દાળ વઘાર સાથે બરાબર મિક્સ થઈ ગઈ છે. તો આપણે તેને 2 મિનિટ માટે કૂક થવા દઈશું અને હવે આપણે તેમાં અડધા લીંબુનો રસ એડ કરી દઈશું અને એકદમ સરસ સ્વાદ માટે 2 ચમચી ઘી એડ કરી દઈશું. થોડી કોથમરી વડે દાળને ગાર્નિશ કરી લઈશું.
દાળને જોતાં જ ખાવાનું મન થઈ જાય એવી સરસ મજાની પંચરત્ન દાળ બનીને તૈયાર છે. તો હવે આપણે આ દાળ સાથે ખાવા માટે મરચાંને શેકી લઈશું. તો શેકેલા મરચાંનો સ્વાદ કંઈક અલગ જ આવતો હોય છે. તો આ રીતે આપણે ગેસ પર વન બાય વન બંને મરચાંને શેકી લઈશું. અહીંયા મેં એની સાથે 2 અડદના પાપડ પણ શેક્યા છે. તો આ રીતે આપણે ગેસ પર અડદના પાપડને પણ શેકી લઈશું. તો આપણા અડદના પાપડ અને મરચાં શેકાઈને રેડી છે. હવે આપણે પંચરત્ન દાળ સાથે બાજરીના રોટલા બનાવવાના છીએ. તો એના માટે મેં એની તાવડી ગરમ કરવા માટે મૂકી દીધી છે. હવે એક બાઉલમાં થોડું પાણી લઈ લઈશું. તેમાં સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈશું. મીઠાને પાણીમાં ઓગાળી લઈશું અને હવે તેમાં એક રોટલો બને તેટલો લોટ એડ કરી દઈશું અને પાણી સાથે લોટને બરાબર મિક્સ કરી લઈશું. થોડું થોડું પાણી એડ કરતાં કરતાં આપણે રોટલો બનાવવા માટેના લોટને તૈયાર કરી લઈશું. આ લોટને આપણે આ રીતે મસળી લઈશું. જેમ લોટને વધારે મસળીશું તેમ આપણો રોટલો બનાવતી વખતે તૂટશે નહીં અને સરસ બનશે. તો હવે આપણે જોઈ શકીએ છીએ કે આપણો આ લોટ બરાબર તૈયાર થઈ ગયો છે. તો હવે આ લોટને આપણે આ રીતે એક હાથની મદદથી મસળી લઈશું. જેમ વધારે મસળીશું તેમ આપણો રોટલો સરસ બનશે. તો આપણે આ જોઈ શકીએ છીએ કે આપણો આ લોટ સરસ એકદમ લીસો તૈયાર થઈ ગયો છે. તો હવે રોટલો બનાવવા માટે આપણે તેનો એક ગોળ શેપ તૈયાર કરી લઈશું. ગોળ શેપ તૈયાર થઈ જાય એટલે આપણે તેને હાથમાં આ રીતે એક લુવું તૈયાર કરી અને લઈ લઈશું. તો આ લુવાને આપણે ફ્લેટ કરી અને અંગૂઠા અને આંગળીની મદદથી આવો ગોળ શેપ આપવાનો છે અને વચ્ચેથી આ રીતે થોડો થીક રાખવાનો છે. આ રીતે પ્રોપર શેપ આવી જાય એટલે આપણે તેને હથેળીના પાછળના ભાગથી આ રીતે કિનારીઓને થાપી લેવાની છે અને રોટલાને ધીમે ધીમે મોટો કરતું જવાનું છે. રોટલો જેમ મોટો થવા લાગે એટલે આ રીતે હથેળીની અને આંગળીની મદદથી આખા રોટલાને આપણે શેપ આપી દઈશું. તો હવે આપણો આ રોટલો આખો રેડી થઈ ગયો છે. તો મેં અગાઉથી જ તાવડી તપાવવા માટે મૂકી દીધી છે. તો આપણે તેમાં એને મૂકી દઈશું.
અને હવે આપણે તેને શેકી લઈશું. રોટલાને પરફેક્ટ બનાવવા માટે તાવડી એકદમ સારી રીતે તપેલી હોવી જોઈએ. તો ગેસની હાઈ ફ્લેમ પર મેં અહીંયા તાવડીને તપાવી લીધી છે. રોટલાને પણ આપણે હાઈ ફ્લેમ પર જ થવા દેવાનો છે અને અડધી મિનિટ પછી આપણે તેની સાઈડને ચેન્જ કરી લેવાની છે. પહેલી સાઈડ આપણે તેને વધારે ટાઈમ નથી રવા દેવાનો, તો જ આપણો રોટલો ફૂલશે અને સોફ્ટ તૈયાર થશે. તો હવે મેં તેની સાઈડને ચેન્જ કરી લીધી છે. તો હવે આપણે તેની બીજી સાઈડ 1 મિનિટ માટે તેને ચડવા દઈશું. બીજી સાઈડ પણ આપણે ગેસની હાઈ ફ્લેમ પર જ શેકવાની છે. તો હવે આપણે 1 મિનિટ થઈ ગઈ છે. તો જ્યારે આપણે રોટલાને ચેડવીએ ત્યારે આપણે ચપ્પુની મદદ લેવાની છે. તો આ રીતે આપણે રોટલાને તાવડીથી આસાનીથી અલગ કરી શકીએ છીએ. તો આપણે જોઈ શકીએ છીએ કે આપણો રોટલો પરફેક્ટ રીતે શેકાઈ ગયો છે. તો હવે હું તેની સાઈડને ચેન્જ કરી લઉં છું અને આ રીતે તાવડીમાં મૂકી દઈશ, જેથી આપણો રોટલો ફૂલી જાય. અને અડધી મિનિટ માટે હું રોટલાને આ રીતે રવા દઈશ, એટલે રોટલો આપણો ફૂલી અને પરફેક્ટ તૈયાર થઈ જાય. તો અડધી મિનિટ થઈ ગઈ છે. તો આ રીતે હવે રોટલાને થોડો થોડો પ્રેસ કરી લઈશ, જેથી રોટલો ફૂલી જાય. તો આપણે જોઈ શકીએ છીએ કે આપણો રોટલો બરાબર ફૂલી અને શેકાઈ ગયો છે. તો હવે આપણે તેને નીચે ઉતારી લઈશું અને તેને આ રીતે ઉપરનું પડ અલગ કરી અને અંદરના પડમાં આપણે ઘી લગાવી દઈશું. તો આવી રીતે ઘીવાળો રોટલો ગરમા ગરમ ખાવાની ખૂબ મજા આવતી હોય છે. તો આપણો આ રોટલો એકદમ પરફેક્ટ રીતે તૈયાર છે. તો સરસ મજાની પંચરત્ન દાળની સાથે ગરમા ગરમ બાજરીનો રોટલો તૈયાર છે. તો શિયાળામાં ખાવાની મજા પડે તેવી રાજસ્થાની પંચરત્ન દાળ અને રોટલાની સાથે આપણે અહીંયા મરચાં અને પાપડ પણ મૂક્યા છે. જો તમને દાળ ખાવાનો શોખ હોય તો આ રેસીપીને એકવાર જરૂરથી ટ્રાય કરજો. અને સર્વ કરતી વખતે જો તેમાં 1 ચમચી ઘી ઉપરથી એડ કરવામાં આવે તો દાળના સ્વાદમાં ચાર ચાંદ લાગી જતા હોય છે. તો એકદમ ટેસ્ટી એવી પંચરત્ન દાળની રેસીપી એકવાર જરૂરથી ટ્રાય કરજો.
તો તમને કેવી લાગી આ રેસીપી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને હા, જો તમને આ રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. Thank you for watching.